જુઓ મિત્રો, ludo ગેમની અંદર ચેલેન્જ થઈ ગઈ છે કાજલને મારે, જોઈ શકો છો. હવે આપણે એક કુકરી જતી નથી અંદર, જોઈ શકો છો. હવે આપણે જીતી ગયા છીએ કુકરી. જુઓ મિત્રો, આપણે આ ludo ગેમમાં ચેલેન્જ મારી છે કાજલને મેં, એટલે કાજલની પીળી કુકરી છે ને આપણે લાલ કુકરી છે. એ આવે એટલે આપણે ચાલુ કરીએ ગેમ, જોઈ શકો છો. હવે કોણ જીતશે તમે કોમેન્ટ કરજો. આ પીળી કુકરી છે એ કાજલની છે અને આ મારી કુકરી છે. જુઓ પોતે આવેલા છે.
હાય મિત્રો, કેમ છો?
હવે એ પોતે એમ કહે છે કે હું જીતી જઈશ ને તો તમારે બસો રૂપિયા આલવા પડશે. જો પોતે બેસી ગયા છે રમવા. પહેલો દાવ આપણો છે.
નીકળી નીકળી.
જુઓ મિત્રો, આપણો દાવ એટલે આપણે કુકરી અહીંયા પોકી છે, જોઈ શકો છો તમે. આપણે કુકરી અહીંયા પોકી છે, જોઈ શકો છો તમે. આટલે પોકવા આવી છે. જો પોતે તો જબરદસ્ત રમેરા છે, પણ પોતાને જીતવા નહીં દેવાના.
જોઈશું જોઈશું.
આપણે જીતવાનું છે, ફાઇનલ જ છે. પોતાને હરાવવાના જ છે ગમે એમ કરીને. જુઓ પોતે રમવા આવી ગયા છે, પણ તોય આપણે હરાવશું.
હાય, પોકી જ્યાં ઘરે હતા ની એની.
પોતાની કુકરી એક મારી, જુઓ.
કશું વાંધો નહીં.
પોતાનો કોઈ નહીં આવે. જુઓ મિત્રો, પોતાને આપણે હરાવશું ગમે એમ કરીને. પોતે એમ કહેશે ને કે હું જીતીશ, તો હું નહીં જીતવા આપું. હા જો એની બીજી કુકરી આપણે મારી દીધી. હવે આપણે પોકવા આવ્યા છીએ ઘરે. ફટોફટ આપણે ઘરે પહોંચી જઈએ. જો મિત્રો, આપણે એક કુકરી ઘરમાં જતી રહી. જો મિત્રો, બધી કુકરી એની અંદર જતી રહી છે. પોતાને છ પડતા નથી. આપણે આગળ છીએ. આપણે બીજી કુકરી અંદર લઈ ગયા છે.
ઓ.
આપણી બે કુકરી અંદર જતી રહી છે. પોતાને અત્યારે એક કુકરી અંદર નહીં જવા દીધી, પોતે બધી અંદર જ છે, ચારે ચાર. પોતે રમવા આવી ગયા છે પણ અમારી આગળ પણ મોટી ભૂલ કરી નાખી છે, પોતાની એક કુકરી નહીં જવા દીધી અંદર. આપણી હવે બે કુકરી બારી રહી છે, બે જતી રહી એટલે આપણે જીતી ગયા. ફસાયા હો, હલવાયા પાવળિયા. પોચ ના પાડે થારું મેળાયો. સ્ટારમાં આવતા રહ્યા આપણે. હમ છ એ વહે કરી છે કુકરી, એ બચી ગયા. હવે આપણે આ જવા દેવી પડશે આપણી કુકરી, હવે મારા નહીં તો સારું. હવે આપણે આ લઈ લઈએ, વાહે ને વાહે રાખીએ.
હા, જઈ પોકો પોકો ઘરે પોકો.
હા જો આપણી કુકરી મારી નાખી છે પોતે. પોતે જો પોતે રાજી થયા છે, પણ પોતાને હવે આપણે પાછળ સજ કુકરી. પોતાના હરાવવાના ફાઇનલ જ છે આપણે. અરે છ પડ્યા તો જઈતી પોતાની કુકરી, પોચ પડ્યા તો જઈતી, થોડા બધું બચી ગયા પોતે. હે પોતાને છ પડ્યા છે સ્ટારમાં. આપણી બધી કુકરી ફેવરીને લાવી દીધી છે. હવે ફટોફટ આપણે ઘરમાં જવાનું રહ્યું છે. જો મિત્રો, હવે એક જ કુકરી બારી રહી છે. આપણે હવે જીતી જ જવાના છીએ. આપણે એક અંદર, હવે એક જ બારી રહી છે. હવે બધી કુકરી અંદર જતી રહી છે. હવે એક પડે એટલે આપણે જીતી જઈએ.
આપણે બસો રૂપિયા કોમ આવી જશે, જીતી ગયા છીએ. હવે એક પડે એટલે આપણે જીતી ગયા. પોતે હારવાના તૈયારીમાં જ છે, એક પડે એટલે આપણે જીતી જઈએ. જુઓ મિત્રો, હું તમને બતાવું, હવે એક પડવાની તૈયારી જ છે આપણે. આ કુકુરી પોતાને આટલે પહોંચશે ને તાર પડશે આપણે. એની હવે બધી બારી નીકળી છે. મિત્રો, એક નહીં પડતો આપણે, એક પડતો તો મજા આવી જાય, પણ એક નહીં પડતો તો આપણે જીતી જઈએ. બધી કુકરી આપણી અંદર જ છે, ખાલી હવે એક પડે એટલે અંદર જતી રહે. એક પડવો મુશ્કેલ લાગે આપણે, આપણા માટે બહુ કઠિનાઈ છે. હા, આપણે હવે જીતી ગયા. જુઓ મિત્રો, સ્ટાર પહેલો નંબર આવી ગયો છે. જુઓ અહીંયા પહેલો નંબર દેખાડેલો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા બ્લોગ લાવીશ. જય માતાજી મિત્રો.